જય ભીમ, નમો બુદ્ધાય. બે દિવસ પહેલા લાઠી ચોકડીએ જે ભેંસોને જે ઢોરની ગાડી ગૌરક્ષકો દ્વારા, જે કહેવાતા ગૌરક્ષકો દ્વારા ઢોરની ગાડી પકડવામાં આવેલ હતી, એની અંદર ડ્રાઈવર કંડક્ટરને જે ઢોર માર મારવામાં આવેલ હતો એને ન્યાય અપાવવા માટે આપણે મેદાને ઉતર્યા. પણ હવે નરેશ વાળાના માથા ઉપર કલંક લાગે, નરેશ વાળાની સમાજ ઉપર શંકા ઊભી થાય એવા આ કેવરા કહેવાતા ગૌરક્ષકો દ્વારા ષડયંત્રો ઊભા કરવામાં આવે. લોકમુખે એવી વાતો કરવામાં આવે છે કે નરેશવાળા ગાયો ગાયો પ્રેમી વિરોધી છે, નરેશવાળા કતલખાના જે ચલાવે છે ને સહકાર આપવા વાળો વ્યક્તિ છે, નરેશવાળા કોઈ સામાજિક સેવક નથી. તો હવે આ જે કહેવાતા ગૌરક્ષકો છે ને એને હું ખાસ કહેવા માગું છું કે ગૌ સેવા ગૌ સેવા પ્રેમી કોને કહેવાય, કોને જીવો જે આ પશુઓ ઉપર દયા આવે છે એ સાચી દયા કોને કહેવાય ને હું હવે તમને દેખાડીને બતાવીશ. અને આજથી આજથી ઓલ ગુજરાતની અંદર રાજરત્ન ગૌરક્ષા સેનાની આજે હું આ સ્થાપના કરું છું. આ તારીખ આજની યાદ રાખી લેજો. અને ગૌરક્ષા કેમ થાય એ હું તમને સાચા અર્થમાં શીખવાડું છું. અને ગુજરાતની અંદર જેટલા પણ ગૌરક્ષકો છે, જે નિષ્ઠાવાન, જે હકીકતમાં પશુ પ્રત્યે એને દયા આવે છે, જે જીવ દયામાં કામ કરે છે, જે હપ્તા નથી ખાતા, જે આ અમુક જે કતલખાના ચલાવે છે ને જે ઢોરની જે હકીકતમાં જે કતલખાના જે ઢોર મોકલે છે, એ લોકો જે વાહનો ચલાવે છે એ લોકોને સહકાર આપીને એની એને જે રોડ ક્રોસ કરાવે છે એ લોકોને ખાસ કહેવા માગું છું કે જો તમારા તમારી નસોની અંદર લોહી નો લોહીની જગ્યાએ જો પાણી ન ભરાણા હોય ને તો હવે આવો રોડ ઉપર નરેશવાળા આજથી રોડ ઉપર આવે છે. અને આ કતલખાના તમને કહો આજે રોડ ઉપર ઢોરની જે ગાડીઓ હાલે છે, અનલીગલ જે ઢોર ઠૂસી ઠૂસીને ભરવામાં આવે છે, એની વિરુદ્ધમાં નરેશવાળા રોડ ઉપર ઉતરે છે. તમને બતાવી દઉં જેમ કેવી રીતે જીવ દયા કરાય, જીવ દયા કોને કહેવાય, ગૌ રક્ષા કોને કહેવાય. આજે તમે નરેશવાળાના માથા ઉપર કલંક લગાડવા બહાર નીકળ્યા છો. મેં માત્ર એક પીડિતોને ન્યાય અપાવવા માટે આગળ આવ્યો હતો. હું કોઈ કતલખાનાવાળાઓને સહકાર આપતો નથી કે હું કોઈ બે નંબરના ધંધા ધંધા કરવાવાળાને સહકાર નથી આપતો. પણ આજે ગૌરક્ષાના ગૌરક્ષકના નામે તમે કહો છો આજે દેશને બરબાદ કરી રહ્યા છો. તમને કહું, ગૌરક્ષકના નામે તમે તમારા પોતાના પેટના રોટલા શેકો છો. તમે તમે એક એવા એવા લોકોને યાર તમે સંબંધ કેળવો છો જે લોકો સંબંધ કેળવવાના લાયક જ નથી. એટલે આ કહેવાતા ગૌરક્ષકો તમે એટલું યાદ રાખજો કે અત્યાર સુધી તમે જે કાંઈ ધંધા કર્યા હોય ધંધા તમારા ભલે કર્યા, પણ હવે એક પણ હપ્તો જે જે લોકો રૂપિયા ખાય છે, જે જે લોકો હપ્તા ખાય છે, એ લોકોને હું ખાસ ખાસ કહેવા માગું છું કે નરેશવાળા નામથી તમારા વીડિયા ન બનાવે ત્યાં પેલા રોડ ઉપર ઉતરી જાય તો એક ઢોરની ગાડી રોડ ઉપર ચાલવી ન પડે. આ આ એક ઓરિજિનલ ગૌરક્ષકને તમને એક આહવાન કરું છું, એટલું તમે યાદ રાખજો. અને આ બને એટલો વિડીયો વાયરલ કરો અને જેટલા પણ ગૌરક્ષકો છે એના ધ્યાને પહોંચે એવી વિનંતી. જય ભીમ, જય સંવિધાન, જય ભારત.